વહુ, તું આગી જા, મારે આજ મારા દીકરા માટે ખીર બનાવી છે ખાવા.
હા. ના ના મમ્મી, એમને ગળ્યું નથી ખવડાવું. એમને ક્યાંક ડાયાબિટીસ આવી જાય તો? મારા ગળ્યું નહીં ખવડાવું.
સારું તાણ, તાર જે બનાવે બનાય. બે- બેટા, જો તો આજ બીપીની ગોળી છે.
હા મમ્મી, બીપીની જ છે.
બેટા, આજ મને અશક્તિ જેવું થઈ ગયું છે.
મમ્મી, પછી વાત કરું છું. અત્યારે મારે એક આ મેઇન પ્રોજેક્ટ લઈને હું બેઠો છું. અત્યારે મારી જોડે ટાઈમ નથી, હું પછી વાત કરું છું. અત્યારે હું વ્યસ્ત છું.
સારું બેટા. હા, તમે ચિંતા ના કરશો, મારે પેન્સિલ આવે છે. હા, મોમાનો ફોન છે, તે મોમાનું કાલે ઓપરેશન કરાવવાનું છે.
મમ્મી, મારી જોડે હાલ કોઈ પૈસા છે નહીં અને હાલ કોઈ પૈસાનું સેટિંગ થશે નહીં. પૈસા માગવા નહીં, આવતા મહિને પૈસાની વાત કરવાની.
હું આખો દાડો ટીવી જો જો કરે છે, ટીવી બંધ કર. હું રામાયણની અને મહાભારતની વાર્તા કહું છું, તું સોભર.
બા, મારે તારું ભાષણ સાંભળવું નથી. મને શાંતિથી ટીવી જોવા દે અને તું મને વધારે હેરાન કરીશ ને તો હું પપ્પાને કહી દઈશ.
શું ઘરડાં થવું એ એક મોટી સજા છે?
આપણે આપણા ઘરડા Maa બાપને આ સજાનો ભોગ ના બનવા દઈએ. ઘરડા Maa બાપને આપણે સાથ સહકાર આપવાનો છે, નહીં કે એમને દુઃખી કરવાનો. જય શ્રી કૃષ્ણ.